છોટાઉદેપુર નગરમાં આજરોજ જેઠ સુદ પૂનમના રોજ vat Savitri vrat નિમિત્તે વિવિધ જગ્યાએ આવેલ વડના ઝાડની વિવાહિત બહેનોએ પૂજા ઉપાસના કરી હતી. મંત્રોચ્ચાર સાથે પૂજા કરાવનાર મહારાજ દ્વારા વૈદિક રીતે વડના ઝાડની પૂજા કરી બહેનોએ વડની ચોતરફ સૂતરની દોરી વીંટીને વડના ઝાડની ચોતરફ નિયત ફેરા ફરી પૂજા વિધિ કરી હતી. સાથે સાથે વ્રત રાખેલ બહેનોએ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વિધિવત પ્રાર્થના કરી હતી. પુરાણોમાં લખેલી કથા મુજબ સત્યવાન અને સાવિત્રી પતિ પત્ની હતા, જેમાં વિધિના નિયમ પ્રમાણે સત્યવાનનું મૃત્યુ નિશ્ચિત હતું અને યમરાજા સત્યવાનને લેવા માટે આવેલ અને નિયત સમયે સત્યવાનને યમરાજાનું તેડું આવતા જ તે સ્વર્ગસ્થ થયો હતો. જ્યારે સાવિત્રીએ પોતાના પ્રિય પતિને યમરાજા પાસેથી છોડાવવા માટે વડના ઝાડ નીચે કઠોર તપસ્યા આદરી અને જ્યાં સુધી યમરાજા પોતાના પતિને પાછું ન આપે ત્યાં સુધી અણજણનો ત્યાગ કરેલ. કહેવાય છે કે વડના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આમ ત્રિદેવનો વાસ હોવાથી વડની આજરોજ પૂજા કરવાથી તમામ પ્રકારના ફળ પ્રાપ્ત થાય છે, તેથી વડની પૂજા કરવામાં આવે છે. છોટાઉદેપુર નગરના વિવિધ વિસ્તારોમાંથી વિવાહિત બહેનોએ વ્રત રાખેલ, જેમાં શ્રી ગણપતિ મંદિર, ગુરુકૃપા ખાતે તેમજ શ્રી જાગનાથ મહાદેવ મંદિરમાં મોટા વટવૃક્ષની પૂજા વિધિ કરી હતી. બહેનોના જણાવ્યા મુજબ તેઓ વર્ષોથી vat Savitri vrat કરી રહ્યા છે અને આજરોજ ભક્તિભાવપૂર્વક પૂજા કરી છે. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.